ભરૂચના સાંસદ mansukh vasava તેમના ગરમ મિજાજને લઈને જાણીતા છે. આખા બોલા સ્વભાવ અને ગરમ મિજાજથી જાણીતા એવા Mansukh Vasavaએ એક બફાટ કર્યો. તેમણે એક વિવાદિત નિવેદન આપ્યું છે. નર્મદાની શાળામાં બાળકોને શિક્ષણનું મહત્વ સમજાવતા Mansukh Vasavaએ એક બફાટ અને વિવાદિત નિવેદન કરી નાખ્યું. Mansukh vasava વિવાદિત નિવેદન આપતા કહે છે કે જેને પણ ગણિત, વિજ્ઞાન અને અંગ્રેજી નથી આવડતું તે લોકો પશુ સમાન છે. પહેલા તો Mansukh Vasavaને સાંભળી લઈએ કે તેઓ બફાટ કરતા વધુમાં બાળકોને શું કહી રહ્યા છે.
એ અંગ્રેજી ગણિત હોય તો, કારણ કે અંગ્રેજી ગણિત ને વિજ્ઞાન વગર તમારું ડગલું જ નથી ભરી શકવાના તમે. હું તો દરેક જગ્યાએ એમ કહું છું, દરેક જગ્યાએ એમ કહું છું કે જેમ માણસ હવા પાણી વગર નથી જીવી શકતો, પાણી ને હવા વગર નથી જીવી શકતો, એમ આવનારો સમય એવો આવવાનો છે જેની પાસે અંગ્રેજી નથી, ગણિત નથી, વિજ્ઞાન નથી, જેને ટેકનો જેની પાસે ટેકનોલોજીનું જ્ઞાન છે, જીવનમાં જીવી નથી શકવાનો. એ પશુ બરાબર છે, એ પશુ બરાબર છે. ભલે તમે ગ્રેજ્યુએટ થશો, હું ટીકા નથી કરતો, અપમાન નથી કરતો વિદ્યાર્થીની, પણ તમે તમે એ કોઈ પણ ક્ષેત્રમાં ચાલી જ નહીં શકો. અંગ્રેજી ગણિત વિજ્ઞાન સાથે તમે ગ્રેજ્યુએટ નહીં થાવ તો કોઈ ને કોઈ કારણસર હમણાં ના જે છોકરા છે હમણાં દસમામાં અંગ્રેજી ગણિત નહીં લાવી શકે એ વિષય બરોબર. તમે ગણિત ને અંગ્રેજી તો પાકું રાખો, નમણું થોડું ઘણું હશે, પણ અંગ્રેજી તો બિલકુલ પાવરફુલ જ રાખજો. આજે નવમા ધોરણના છોકરાના આજે મેં ટેબ્લેટ આપે છે એ લોકોને કહું છું, આમાં તમારે અંગ્રેજી પાકું કરવો છે તો પણ આમાં અંગ્રેજી પાકું કરી શકશો, એ શીખવાડવામાં આવશે. અંગ્રેજી તો તમારે જોઈશે જ, તમારે કોઈક ને કોઈ કારણસર આપણા છોકરા આપણે ગણિત ને વિજ્ઞાનમાં કોઈક ને કોઈક નબળા છે, થોડુંક ચાલી જશે, થોડુંક ચાલી જશે, પણ અંગ્રેજી તો તમારે જોઈશે જ. અંગ્રેજી ટકોરા બાદ તમારે જોઈશે તો દુનિયામાં ગમે ત્યાં જશે તો પાછો નથી પડવાનો. જેનું અંગ્રેજી પાકું હશે, અંગ્રેજી પોપટની જેમ ફટફટ ફટાફટ બોલવું છે, એ છોકરો ક્યાંય પાછો નથી પડતો. અને આ ટેબ્લેટની અંદર એક જ્ઞાન છે એવું અંગ્રેજી તમારું પાકું કરવાનું. એવું નથી કરતો કે આપણી ભાષાની કે ગુજરાતીની કે હિન્દીની હિન્દીની હું ટીકા નથી કરતો, એ બધું સાહિત્ય હિન્દી અને બધું. આમ તો ગણિત પણ આજનું આમાં છે, જેને ગણિતના માર્ગે આગળ વધ્યું છે ગણિતમાં પણ જબરજસ્ત અહીંયા છે, વિજ્ઞાનનું પણ આમાં છે, ગણિત વિજ્ઞાન ટેકનોલોજી બધું જ છે, દુનિયાનું જ્ઞાન છે આની અંદર, આની અંદર દુનિયાનું જ્ઞાન, પણ એનો આપણે કઈ રીતના સદુપયોગ કરવો એ આપણા પર આધાર છે. તો આ ગાજરગોટાની જે સ્કૂલ છે એને એટલા માટે પસંદ કરી, અહીંયા જરૂર છે શિક્ષણ, કારણ કે સ્કૂલ અહીંયા ચાલે છે પણ કોઈકનો કોઈ કારણસર બાંધકામ કોન્ટ્રાક્ટર બહાનું કાઢે છે કે મને જગ્યા નહીં મળતી. પહેલા એવું કાઢતું, સ્કૂલ તો ચાલવી જોઈએ, બંધ ના થવી જોઈએ, કારણ કે અહીંયા અહીંયા સ્કૂલ હશે તો આસપાસના બધા છોકરાને તમને બહુ દૂર ના જવું પડે. દાખલા કે સોલિયા તમે ચાલતા જાઓ તો ચાલતા છોકરા જાય નવમાં દસમામાં, એ રમતા રમતા જાય ને મસ્તી કરતા કરતા જાય ને, આવું થોડો ભણવાના છે. એ ઘાટોલિયા ઉત્તર બુનિયાદી છે, પણ તે ઉત્તર બુનિયાદી છે.
હા, મેં ટ્રાઇબલ વિસ્તારની કેટલીક જે માધ્યમિક શાળાઓ જે છે, નવમા ધોરણમાં ભણતા બાળકોને એક ટેબ્લેટ આપવાનો કાર્યક્રમ રાખ્યો હતો. એમાં ગાજરકોટા ગામે વાલીઓ તથા વિદ્યાર્થીને મેં કહ્યું હતું કે તમારે ઉચ્ચ અભ્યાસ કરવો હોય, અગિયારમા ધોરણમાં કે બારમા ધોરણમાં અંગ્રેજી ગણિત જેવા વિષય સાથે પાસ થવો હોય, નર્મદા જિલ્લામાં મેડિકલ કોલેજ, એન્જિનિયરિંગ કોલેજ આવી છે, ગુજરાતમાં સારા ઉચ્ચ અભ્યાસક્રમો છે. આ અભ્યાસક્રમોમાં જવું હોય, કોઈ ડૉક્ટર બનવું, એન્જિનિયર બનવું હોય, સરકારની અનેક પ્રકારની સ્પર્ધાત્મક પરીક્ષા હોય, એમાં પણ સારો દેખાવો કરવો હોય તો અંગ્રેજી ગણિતની ખૂબ આવશ્યકતા છે, એના પર ખૂબ ભાર મૂકવો પડે એ વાત મેં કહી હતી. અને આજે સ્વાભાવિક છે કે આજે ઇન્ટેલ ગામોની અંદર, ડુંગર વિસ્તારની અંદર જે સ્કૂલો ખોલી છે, અનેક ઘણા કારણોસર આજે અંગ્રેજી ગણિત ગણિત જેવા વિષયોનું ઓછું જ્ઞાન હોય છે, તો એ અને શિક્ષણનું પ્રમાણ પણ આવા વિસ્તારની અંદર નીચું છે અને સરકારી આંકડો છે, તો શિક્ષણનું પ્રમાણ ઉપર ઉઠાવવા માટે અને તેમાં શિક્ષણમાં પણ ગુણવત્તાવાળું શિક્ષણ પ્રાપ્ત કરે, અંગ્રેજી ગણિતના ગણિત વિજ્ઞાન જેવા વિષયોનું શિક્ષણ પ્રાપ્ત કરે અને આવનારા દિવસોમાં કોઈ આદિવાસી ડૉક્ટર બને, એન્જિનિયર બને, કોઈ ક્લાસ ટુ ક્લાસ ટુ અધિકારી બને, સરકારની જે અનેક પ્રકારની જે જાહેર સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સારો દેખાવ કરે એ સાથે જ મેં કહ્યું છે. અને વિશેષ એ પણ કહ્યું કે સમય એવો આવવાનો છે કે જેની પાસે સમય એવો આવવાનો છે કે જેમ માણસ હવા પાણી વગર નથી જીવી શકતું, એમ અંગ્રેજી ગણિત જેની પાસે નથી એ સમાજની અંદર એ ટક એ ટક્કર ઝીલી નથી શકવાનો, એ જીવી નથી શકવાનો. એ વાત મેં બહુ કહી. અને એક જગ્યાએ નહીં, ગાજરકોટા નહીં, હું ઘણી જગ્યાએ કહું છું કે અંગ્રેજી ગણિતનું વિજ્ઞાન અને ટેકનોલોજીના જમાનો તો એ જ્ઞાન તો હોવું જ જોઈએ,
અને જ્ઞાનના દેવા માણસો
અને એ જ્ઞાન ના હોય એ પશુ સમાન છે, એ વાત બહુ સ્પષ્ટ કહી છે. સંસ્કૃતમાં પણ એવો શ્લોક છે કે જેની પાસે જે જ્ઞાન નથી, નોલેજ નથી, એ એ એ મૃત્યુલોકમાં પશુ સમાન છે. એ શ્લોકનું પણ આખું મેં ત્યાં પઠન કર્યું હતું અને અનુવાદ પણ કર્યું હતું.
તો આ વાત પર તમે કાયમ છો કે જેને અંગ્રેજ.
અને બિલકુલ બિલકુલ આજે બિલકુલ મક્કમ છે. આજે હરીફાઈના જમાનાની અંદર ટકી રહેવું હોય, આદિવાસી વિસ્તારના યુવાનો આગળ આવવું હોય, સરકારી નોકરી હોય, ક્લાસ ટુ ક્લાસ વન જેવી પરીક્ષાઓમાં એને ઉત્તીર્ણ થવું હોય તો અંગ્રેજી ગણિત વિજ્ઞાન એને એને મજબૂત બનાવવું જ પડશે.
તો Mansukh Vasavaનું આ નિવેદન સાંભળતા પહેલા તો સવાલ એ થાય છે કે શું મનસુખભાઈને અંગ્રેજી આવડતું હશે? શું મનસુખભાઈને આ બધા જ વિષયોનું જ્ઞાન હશે? આ બધા જ સવાલો થાય છે. અત્યારે Mansukh Vasavaનું આ વિવાદિત નિવેદન સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે અને લોકો Mansukh Vasavaને એક જ સવાલ કરી રહ્યા છે કે સાહેબ, તમને અંગ્રેજી આવડે છે? Mansukh Vasavaના વિવાદિત નિવેદન વિશે તમારું શું માનવું છે? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.